સુરતના પાલનપુર કેનાલ રોડ પર રવિવારે શરૂ થનારી સાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ઉદ્ઘાટન પહેલા શનિવારે પાલનપુર પાટિયા ખાતે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેની અમારી જી ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ ખાસ કરીને સુરત શહેરના પાલનપુર પાટિયા પાસેના સ્વામિનારાયણ મંદિરની અંદર છે. અત્યારે અહીંયા સાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે શરૂ થવા જઈ રહી છે તે પહેલાં એક દિવસ પહેલાં અહીંયા સ્વામિનારાયણ મંદિરની અંદર ખૂબ જ સુંદર મજાનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું, ખાસ કરીને કેમ્પનું. શું છે કેમ્પની અંદર લાભાર્થી અત્યારે છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
કલ્પેશ વરુ છે મારું નામ.
હા,
ને અહીંયા મંદિરે સાયોના મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. એમાં દરેક જાતના ડૉક્ટર ટેસ્ટ, ઇસીજી ટેસ્ટને બધું ફ્રી કરી આપે છે અને ચેક ચેકઅપ કરી આપે છે, બીપી ચેક કરી આપે છે. હું અહીંયા મારે બીપી ચેક કરાવ્યું છે અને સ્કિન પ્રોબ્લેમ વિશે ટેસ્ટ કરાવેલા છે.
ઓકે. જી, આપનું નામ?
મારું નામ સમજુબેન જાવિયા.
હા,
એટલે મને આ છોકરાને ચામડીનો છે ને તો એ બતાવવા આવેલી હતી.
હા, બરાબર.
તો સારા ડૉક્ટર બધાય છે, એટલે અમને ખ્યાલ આવ્યો. તો હું તો સ્વામિનારાયણ મંદિર બાજુમાં સીમાનગરમાં રહું છું, તો મેં એમને બતાવીને હવે મેં કીધું.
હમ ઓકે. મિત્રો, અહીંયા સાયોના હોસ્પિટલ દ્વારા મલ્ટી સ્પેશિયલ અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો હતો અને જે આયોજન કાકુ સંભાળે છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મુક્તકુમાર હેમરાજભાઈ ધનાણી, સાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અને આઈસીયુ તરફથી આપણે અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખાસ કરીને મહારાજશ્રીના જન્મદિવસ નિમિત્તે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું.
હા, શું કહેવા માંગો છો આપ?
અને ખાસ કરીને અમારી ટીમના જે ગાયનેક વિભાગ છે, બાળ વિભાગ છે, ઓર્થોપેડિક છે, મેડિસિન છે, ન્યુરો, નેફ્રોલોજી, આ બધા જ વિભાગના ડૉક્ટરો અહીંયા આવીને ઓછામાં ઓછા સો ડૉક્ટરો, સો પેશન્ટોનું અલગ અલગ રીતના ચેકઅપને બધું કરવામાં આવેલું હતું, જેમાં ઇસીજી અને સુગર ફ્રી અમારા તરફથી ટોટલી ફ્રીમાં રાખવામાં આવેલું હતું. અને બાકીના એક આઈડી કાર્ડનું પણ અમે વિતરણ કરેલું છે કે જેમાં કોઈ પણ પેશન્ટ અમારે ત્યાં આવશે તો એ લોકોને મેક્સિમમ બેનિફિટ મળે એ તરફથી હોસ્પિટલ બધા જ પ્રયાણ કરી રહી છે અને બેનિફિટ મળશે એના માટેના બધા જ પ્રયત્નો ચાલુ છે.
જી, આપનું નામ સાહેબ?
મારું નામ ડૉક્ટર મનોજ વાળા છે, ગાયનેકોલોજીસ્ટ છું સાયોના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં.
યસ. મનોજભાઈ, આજે જે કેમ્પ છે અને કાલે હોસ્પિટલ શરૂ થવા જઈ રહી છે, શું કહેવા માંગો છો?
આજે કેમ્પનો મેઇન એજન્ડ એજન્ડા એ તો કે હોસ્પિટલ શરૂ થાય એ પહેલાં આજુબાજુના તમામ જે મેમ્બર્સો છે એમને એક તો સાયોના હોસ્પિટલ તરફથી ઇન્વિટેશન મળે, પ્લસ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થાય. એમાં જે જે લાભાર્થી છે એમને free E C G, sugar checkup, B P વગેરે બધું અથવા તો નિદાન થાય એના માટેનો છે. અને મેઇન એજન્ડા અમારો સાયોના મલ્ટી સ્પેશિયાલિટીનો એ છે કે ઓછામાં ઓછા ખર્ચે અથવા તો એકદમ ન્યૂનતમ ચાર્જમાં કે લાભાર્થીને બધાને મળે, લાભ મળે એના માટેનું આયોજન હતું. હોસ્પિટલ તરફથી ટોટલ આઈસીયુ બેકઅપ સાથે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની આખી ટીમ અવેલેબલ છે.
મિત્રો, અહીંયા ખૂબ જ લાભાર્થીઓની મસમોટી લાઈન છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા ડૉક્ટર ભૌમિક ભૌમિકભાઈ પણ રાઠોડ અહીંયા ઉપસ્થિત છે. આપણે હવે તેમને મળીશું, તે અત્યારે કન્સલ્ટિંગ કરી રહ્યા પેશન્ટ સાથે. જી નમસ્કાર સાહેબ, આજે ખાસ કરીને આજે કેમ્પ રાખવામાં આવ્યો છે, શેની બાબતે રાખવામાં આવ્યો છે,
નમસ્તે. અમે જે પોસ્ટ કોવિડ જે પબ્લિકનું જે ગેધરિંગ થાય છે એ બધું એવોઇડ કરી શકીએ અને આપણે જો લોકલાઇઝ સારવાર માટે કરી શકીએ તે વધારે માટે પબ્લિકનું ગેધરિંગ એ રીતે આપણે પ્રિવેન્ટ કરી શકીએ. એ પોઈન્ટ ઓફ વ્યૂ અત્યારે કેમ્પનું આયોજન કર્યું છે કે જે આપણે હોસ્પિટલમાં પબ્લિકનું ગેધરિંગ કરવા કરતાં કેમ્પ બેઝ કરી શકીએ. અને ઘણા બધા પેશન્ટ એવા હોય છે કે જે હાઇપરટેન્શન, ડાયાબિટીસ એ બધા હોસ્પિટલમાં જવાનું ટાળતા હોય છે, તો એ આવી રીતે અમે એ એમના ઘરના આસપાસના એરિયામાં મંદિર અથવા બીજા કોઈ વાડી કે બીજા કોઈ જગ્યા પર કેમ્પનું આયોજન કરીને એમને ત્યાં જ આપણે સારવાર પ્રોવાઈડ કરી શકીએ છીએ.
કયા પ્રકારના આજે ડૉક્ટરો દ્વારા જે અલગ અલગ પેશન્ટોની સારવાર થઈ હતી,
આજે આ સારવાર જે કેમ્પ આપણે આયોજન કર્યું હતું તેમાં મેડિસિન વિભાગ, સર્જરી વિભાગ, ગાયનેક વિભાગ, સ્ત્રી રોગનો વિભાગ, એક હાડકાના સ્પેશિયાલિસ્ટનો વિભાગ અને નસ અને સ્નાયુના દુખાવા, મગજના રોગોના નિષ્ણાંત ડૉક્ટર આપણે અહીંયા સેવા આપી હતી.
જે ખાસ પ્રમાણે જે હોસ્પિટલનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે તેના લાભાર્થી આજે આ કેમ્પ હતો, એ બાબતે શું કહેવું છે?
હા, હોસ્પિટલનું ઉદ્ઘાટન અમારું આવતીકાલે જ છે. સાયોના હોસ્પિટલ જે પાલનપુર કેનાલ રોડ પર સ્થિત છે, એનું ઉદ્ઘાટન કાલે સવારે જ આપણે પ્લાન કર્યું છે. હવે અત્યારે અમે કેમ્પ કરીને શક્ય તેટલા વધારે પેશન્ટમાં અમારા હોસ્પિટલના સેવાઓ ભવિષ્યમાં લઈ શકે તે દરમિયાન અમે હોસ્પિટલમાં જે અમારા એક મહિનામાં જે પેશન્ટ સેવા લેશે તેને માટે અમે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રેટ પર અમે બ્લડ ઇન્વેસ્ટિગેશન કરી આપશું અને ઇસીજી એટલે જે જરૂરિયાતમંદોને કાર્ડિયોગ્રામ અને હૃદય રિલેટેડની જે કંઈની સારવારની જરૂર હોય તે અમે પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીશું.
મિત્રો, ડૉક્ટર ભૌમિક રાઠોડ અત્યારે વાત કરી રહ્યા હતા. આવતીકાલે જે રીતે રવિવારે હોસ્પિટલનું ઉદ્ઘાટન છે, અન્ય પણ અહીંયા ડૉક્ટર છે, આપણે એમને મળીએ. જી, આપનું નામ?
મારું નામ ડૉક્ટર આરતી પરમાર.
હા, તે શું કહેવા માગો છો આપ?
મેં એઝ અ આરએમઓ અહીંયા હોસ્પિટલમાં જોઈન કર્યું છે અને કાલે સ્પેશિયલી જે ઉદ્ઘાટન છે એની માટે અહીંયા સારો એવો રિસ્પોન્સ હતો. સ્વામિનારાયણ મંદિરમાં સો દોઢસો જેટલા પેશન્ટ આવ્યા હતા અને મેં ફ્રીમાં કન્સલ્ટિંગ પ્રોવાઈડ કર્યું હતું. સાત આઠ જેટલા કન્સલ્ટન્ટ ડૉક્ટરો પણ હતા અને રિસ્પોન્સ સારો હતો.
કેવું લાગી રહ્યું છે?
બસ મસ્ત ફેન્ટાસ્ટિક ફિલિંગ છે અત્યારે એકદમ જ.
ઓકે મિત્રો, અત્યારે આપણે પાલનપુર પાટિયાના સ્વામિનારાયણ મંદિરની અંદર છીએ. અહીંયા સાયોના હોસ્પિટલ જે આવતીકાલે રવિવારે ઉદ્ઘાટન થવાનું છે તેના લાભાર્થી અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો હતો. અહીંયા સોથી દોઢસો વ્યક્તિએ આ કેમ્પનો લાભ લીધો છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.